એવી બધી દોડતી દોડતી આવે છે. તો મિત્રો, આપણે ખેતર પહોંચી ગયા હે. પપ્પા હે ઓલા શેઠે. જો લાઈવ ghutto બને હે ભાઈ.
હા, ઓલા નિલેશ ભાઈ ને કઈ ગયા.
કા રાજા કાકા, તમને જાજી ઠંડી ભાઈ, હાલો ને. તો રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે મોરબીથી આવી ગયા હી ઘરે ને અત્યારે વાગ્યા હે એક ને ખાઈને પીને થઈ ગયા હી મસ્ત મજાના નવરા. ને આપણો વ્લોગ અત્યારે ચાલુ કરી દીધો હે. આગળ હું આવી તો કાંઈ ખબર નથી, પણ પપ્પા ખેતર ગયા હે, તેડવા જવાના હે એટલી ખબર હે આપને. તો ફોન આવે ત્યારે આપણે જવાનું હે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો let's go. મિત્રો, હજી પપ્પાનો ફોન આવ્યો નથી કે તેડવા આવ, તો આપણે હજી આવી ગયા હી મંડળીએ. આટો બાટો મારતા આવી ગયા નથી એટલે. કોણ કોણ હે? કા સુમિત, રામ રામ. જો તમે, આપણા જ બ્લોગ ચાલુ છે. કા અરવિંદભાઈ? અરવિંદભાઈ ચશ્મા ચડાવીને બેઠા હો. આમ તો ખુરચી બુરચી નવું આવી ગયું હે સુમિત. ટીવી બીવી આ મહિનામાં બધું બદલી ગયું. આવ્યા હતા ગયા ત્યારે કાંઈ નહોતું, અત્યારે બધું બદલી ગયું. સુમિતભાઈ આપણા વિડીયા જોવે. મંત્રી નથી હે? મંત્રી નથી? અરવિંદભાઈ તો લીન હે આમાં. શું વાંચે આ બધું? તો મિત્રો, અત્યારે આવી ગયા આપણે આપણા ગામની ગૌશાળાએ, કેમ કે ગાયુંને જ ખોળ નાખવાનો હે, તો અમે બધા આવી ગયા હી. હું અહીંયા જો ટ્રેક્ટર ભરાય હે ખોળનું, 5 ગુણી હતા નાખી દીધી અંદર. હમણાં ગાયું આવશે, પુણ્ય તિથિ હે એટલે. એવી બધી દોડતી દોડતી આવે છે. જો હવે આને કાઢે, પછી આમાં ખોળ નાખવાનો હોય ગમાણમાં. આ દોડતી નથી, સારું કહેવાય. હવે અહીંયા નાખવાનો વારો. ને અહીંયા બાજુમાં એક્ઝેક્ટ તળાવ છે ગામનું. જો અહીંયાથી બતાવું તમને, આ ગામનું તળાવ ને આ ગૌશાળા. જો આમાં નાખી દીધો હે ખોર, હવે આમાં નાખવાનો છે બધે. હમણાં ટ્રેક્ટર આવશે એટલે તમને બતાવું. બકડિયા ભરીને ભરીને નાખવાના ભાઈ. જો ટ્રેક્ટર આવી ગયું છે. અહીંયા ઊભું રાખશે. ટ્રેક્ટર આવી ગયું છે. આમાં હે ખોર, એ બધી ગાયું હાટે આમાં નાખવાનો. જો આટલામાં નાખી દીધો હે, હજી આમ ફરતે લ્યો ભરશે આમાં.
હા, હું ઓલી બધી સોયડી અહીંયા વાય છે. આટલી નથી કાંઈ હજી, આમાં હે ને અહીંયા હે આગળ. જો એ દેખાય. આટલું થોડું હોય, આ બધે હજી નાખવાનો જ છે. તો ફાઇનલી મિત્ર, પપ્પાનો ફોન આવી ગયો અને આપણે જવાનું છે ખેતર તેડવા. 4 વાગે પાવર વયો જાય એટલે કે ત્યાં આવું ત્યાં પતી જાય કે. હું કહું, હાલો આવ્યો હમણાં. તો ચાલો. તો મિત્રો, આપણે ખેતર પહોંચી ગયા હે. પપ્પા હે ઓલા શેઠે, કેમ કે અમારું ખેતર અહીંયા આવ્યું છે. જો એ ઓલો ખીચડો દેખાય ને. પપ્પા કે અહીંયા આવતો નહીં, કે ઝાટકો ચાલુ છે, બાઇક નહીં હાલે. મેં કાંઈ વાંધો ના, અહીંયા ઊભો, તમે આવો. ને આ જો આ શું હોય તમને ખબર હોય તો કમેન્ટ કરજો. આ તો તમને ખબર જ હશે, આ તો કપા છે. અહીંયા ચણા વાવ્યા છે. આ શું છે તમને ખબર હોય તો કમેન્ટ કરજો ને. પપ્પા આવે એટલે પછી નીકળી ઘર બાજુ પાછા. તો હું ને પપ્પા ઘરે આવી ગયા છીએ ને હવે જવાનું છે, પપ્પાના ભાઈબંધનો program છે, તો અહીંયા મારે ને પપ્પાને બેયને જવાનું છે. program શેનો હોય તમે video આગળ જોઈજો, ખબર પડી જશે. ફાઇનલી આવી ગયા હનુમાની દેરી અને ઘૂંટાનો program છે આજ. જમણવાર થઈ ગયો છે ચાલુ. અહીંયા બને ghutto, અહીંયા બધા વાતચીત કરે. આવી ગયા તમે અમદાવાદથી? હે, નહોતા આવવાના ને?
આવી ગયા ને પણ.
તો પછી અમને શું કામ મેસેજ કરો?
આ ઘૂંટો મૂકે ભાઈ.
ghutto લાઈવ તૈયાર છે, જો આમ બને.
એટલે એટલે જ આવ્યા ખાવા હાટું.
આલી બાજુ પાપડ બાપા કરે છે, શેકે છે. જો લાઈવ ghutto બને છે ભાઈ. ધીરનભાઈ જો આમ ડોલ ભરીને લઈ ગયા છે. હા, હાલો હવે, હાલો હાલો હાલો, બે વન કીએ ભાઈ, બે જાય હવે. હાલે હાલો ને ભાઈ, બે ગયા એ બધા જમવા. હવે જમી લઈ પછી મળી તમને. કઈ જોઈએ ભાઈ? એ ભાઈ, કઈ જોઈએ? બસ કેતા નહીં. એ ભાઈ, આ શેઠ, કઈ જોઈએ? હે, કઈ જોઈએ ભાઈ? માખણ જોઈએ? બધું દઉં આજ તો. માખણ ક્યાં હે? હા, એ રહ્યું ઘણું હે ભાઈ. હાલો ભાઈ, માખણ આવી ગયું. હવે બીજું કાંઈ તારે જોઈએ? આજ તો દે ભાઈ, બધાને દે, આજ બધાને દે માખણ. અમારે આમાં ઘણું નાખ્યું કિરણભાઈ. કા
છે ને બાકી કા તો કોઈ દી તમે આવો ઘૂંટો અમદાવાદમાં મળે એવો કોઈ દી ગાંધીનગરમાં?
છે ને ભાઈ? ના, અમારાથી બને. બધા ટ્રેલર જોવે. જો જો, અતુલભાઈ બધાને પકડે એક પછી એક. કામ આસીએ બેહી જાવ પાછા. જો ઓલો તો ઊભો જ નહીં થાય, બાપાએ કીધું એ માનવું પડે.
અમને શું કે ખબર કે તમે એકલા થાવ ને ભેગા થાવ ને ત્યારે અમે તારો વારો કાઢ.
હા, બીજું કાંઈ દઈ ગયો ભાઈ એને. લીંબુ વાળું છે ભાઈ.
લીંબુ વાળો લે. લીંબુ મીઠું બે નાખ્યું ના.
હા, એમ દિયો દિયો.
હવે સ્વાદ પકડો. હવે સ્વાદ પકડવાનો મેં. મને તો દિયો.
અને દિયો સામેથી કીએ.
કહેવાનું હોય એટલું ન થાય.
તો ghutto બુટો ખાઈને આપણે આવી ગયા ઈ ખેતર નેવિલની વાડીએ. કા નેવિલ, હારું માર ભાઈ? કેટલા ટાઈમ પછી મળ્યા?
મહિનો થઈ ગયો છે.
કા રાજા કાકા?
હવ.
તમને જાજી ઠંડી ભાઈ, હાલો ને.
હા હો, ટાઈટ ભાઈ.
ટાઈટ ભાઈ જોયું, ટાઈટ બહુ હોય રાજા કાકા. બઠો બઠો ચાલુ છે, માયડા દુકરા આવે હા, ઈ કે રખવારે જવું છે. મેં કહ્યું, હાલો તો જઈ આવી. બાકી રાજા કાકાના જલસા હે. તરુણ નથી આવ્યો આજ, તરુણને લઈ આવવાનો હતો.
ડારકી ભાંગી નાખે, રોજન રખવાર આવી છે, ભઠ્ઠે બેઠા ઈ.
હા એમ.
હમણાં ભજીયા બનાવવા છે.
ભજીયા બનાવવા છે અને ઝાટકો ચાલુ છે.
કાંઈ લઈ આવ્યા એ નહીં સામગ્રી, ભજીયા બનાવવા કીએ હે હવે.
ના, એ તો આવે લઈને.
આવે હે તો સારું કહેવાય ને. આજ તો અમે ghutto ખાધો એટલે આપને તો એટલો બધું નહીં ભાવે ઈ. બાકી એમ.
ચા લઈને આવવાના.
ચા?
હા.
કોણ આવશે?
બજરંગની ચા.
બજરંગ ચા આવવાની છે.
નહીં આવે, નહીં આવે.
ભજીયા મંચુરિયન મગાવશું બીજું.
ડેનિસ નહીં આવે. દેનો નહીં આવે. મંચુરિયન ખાવું એમ તારે? મંચુરિયન જ ખાધા હે ભાઈ, હુઈ જાવ નહીં હવે.
નીંદર નો આવે.
ચાલો મળીએ પાછા એક નવા બ્લોગમાં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી.